મિશન છવ્વીસમાં GSTV ની ટીમ મહેસાણા લોકસભા બેઠક પર છે અને મહેસાણા લોકસભા બેઠક પર એ જગ્યાએ છું જ્યાં આસપાસ જીરુની મહેક દર્શાવે છે કે આ છે ઊંઝા, એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ. હવે એ પણ જાણીએ કે matdaronomijaj જાણવા નીકળ્યા છીએ તો વેપારીઓ, અહીંનું જે માર્કેટ યાર્ડ છે અહીંના વેપારીઓ શું ઈચ્છે છે, શું છે તેમની મનની વાત, શું છે તેમના મુદ્દા, એ જ અંગે ચર્ચા કરીશું. અહીંથી જ શરૂઆત કરીએ. વડીલ વેપારી તરીકે હોય, વેપારી છો તમે, અને સાથે જ જ્યાં સુધી ઊંઝા એપીએમસી ની વાત થાય, અમુક પ્રશ્ન મુદ્દાઓની વાત થાય કે વેપારી તરીકે ઊંઝામાં તમારા કયા મુદ્દા કે પ્રશ્નો છે જે ભૂતકાળમાં સોલ્વ થયા, તેના ઉપર કામ ચાલી રહ્યું છે, કે આવનાર સાંસદ જે કોઈ પણ આવે કે આવનાર સરકાર જે કોઈ પણ આવે તેની સામે રજૂઆત હશે કે આ મુદ્દા અમારા છે, આ મુદ્દા ઉપર કામ થવું જોઈએ?
અમે જીએસટી GSTV ના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે નવી સરકાર કોઈ પણ આવે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ આવે, કોઈ પણ સરકાર આવે, પણ અમારા મૂંઝવતા પ્રશ્નો, એક રેલવેનો પ્રશ્ન અમારો મોટો મોટો છે. રેલવે સ્ટેશન જે અમારે ગામમાં હતું એ રેલવે સ્ટેશન અત્યારે ગામથી દૂર બે અઢી કિલોમીટર લઈ લઈ જવાનું કેવી રીતે લઈ ગયા એનો અમારો મોટો પ્રશ્ન. અત્યારે ખેડૂતો ભયંકર સિઝન આવતી હોય ત્યાંથી બે અઢી કિલોમીટરથી આવવું જવું, રસ્તામાં કોઈ ઠેકાણા ના હોય, લૂંટાવાનો પ્રશ્ન છે, રેલવેની કોઈ સુવિધાઓ નથી. તો મોટો રેલવેનો પ્રશ્ન અમે સરકારશ્રીને, કોઈ પણ સંસદ આવે તો સરકારશ્રીને વિનંતી કે રેલવેની બહુ સુવિધાઓ અમને આપે. નંબર બે, જે જીએસટી નો પ્રશ્ન છે, એ જીએસટી નો પ્રશ્નમાં હજુ પણ જીએસટી ના પ્રશ્નમાં હજુ પણ થોડી ગૂંચવણો છે. એ રિફંડ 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 ઓર્ડરો પણ આવતા નથી, તો રિફંડ ઓર્ડરો તાત્કાલિક અમને મળે, એક્સપોર્ટરોને સુવિધાઓ મળે. આ જે ઈસબગુલનો પ્રશ્ન હોય, જીરાનો પ્રશ્ન હોય, તેમાં ટેક્સ ફ્રી કરવામાં આવે. એક્સપોર્ટની ચીજો છે, ઊંડિયામણ ઊંડિયામણ ખૂબ દેશને આ મસાલા ચીજો રરી આપે રરી આપે છે, તો ખેડૂતોને પણ એ એક્સપોર્ટની ચીજોમાં અમને રિયાત મળે, એમાં રિફંડ મળે એવી તાત્કાલિક વિનંતી અમે કરીએ છીએ. નંબર થ્રી, જે હિન્દુસ્તાનની બધી જણસીઓ, જીરું હોય, વરિયાળી હોય, ચણા, કઠોળ હોય, બધું જ ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં નીકળતી હોય છે. તો એ જણસીઓ અત્યારે સરકારશ્રીએ, કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, એ બંને સરકારો જે માર્ચ એન્ડિંગ જે નક્કી કરેલ છે એ માર્ચ એન્ડિંગ ખેડૂતોના પ્રશ્નો જબરજસ્ત મૂંઝવે છે. ખેડૂતોની જે જણસીઓ માર્ચ એન્ડિંગમાં આવતી હોય તો અત્યારે અમે માર્ચ એન્ડિંગની રજાઓમાં અમે છ સાત હિસાબી વર્ષ તરીકે સાત રજાઓ રાખવામાં આવે છે. એ ટાઈમે બધા માલના ભરાવો થઈ જાય છે. એ માલના ભરાવો થઈ જવાથી માલની બજારો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. તો એ ભાવ મળે અને ખેડૂતો વેપારીનો પ્રશ્ન હાલતા તો બાર વર્ષ બાર માસિક વર્ષ રાખવામાં આવે, ડિસેમ્બર ટુ ડિસેમ્બર.
જાન્યુઆરીથી ડિસેમ્બર વર્ષ રાખવામાં આવે, એવી અમે સરકાર વારંવાર વિનંતી કરી છે, પણ કોઈ પણ સરકાર અમારો આ પ્રશ્ન સાંભળતી નથી. તો અમે ખેડૂતોના ખેડૂતોના ખેડૂતો માટે અને વેપારીઓ માટે આ માર્ચ એન્ડિંગનો પ્રશ્ન છે એ બિલકુલ વાહિયાત છે કે ગેરવાજબી વેપારીઓને પૂછવામાં આવ્યું નથી અને આ કાયદો લાવવામાં આવે છે. તો એ ડિસેમ્બર એન્ડિંગનો કાયદો આવે એવી અમે સરકારશ્રીને ટીવીના માધ્યમથી વિનંતી કરીએ છીએ.
ચલો, આ વિનંતી થઈ, પરંતુ જે વડીલે વાત કરી કે હંમેશા નાનો વેપારી ખેડૂતની મુશ્કેલીઓ પણ સમજી શકે, જે ટ્રેનની પણ વાત કરી, ખરેખર વેપારી અને ખેડૂત વચ્ચેની પ્રક્રિયા વધુ સરળ બનાવવા માટે ઊંઝા એપીએમસીમાં કયા મુદ્દા એવા છે જે વર્ષોથી મુખ્ય રહ્યા છે, હજુ પણ મુખ્ય છે, આવનાર સમયમાં આશા અપેક્ષા રહેશે કોઈ પણ સાંસદ પાસે કે કોઈ પણ સરકાર પાસે?
આમાં એટલું કહેવાનું થાય છે, દાખલા કે ખેડૂત જેવો માલ લઈને આવે એને નાણાં ઝડપી મળે, એનો માલની જલ્દી હરાજી થાય, કોઈને કોઈ તકલીફ ન પડે એવું અમે ઈચ્છતા હોઈએ છીએ.
તો પ્રક્રિયા અત્યારે વડીલ આમ જે રૂટીન પ્રક્રિયા છે કેવી ચાલે છે? ક્યાંય તકલીફ છે કે વધુ સારી થઈ શકે?
હાલની પ્રક્રિયામાં કોઈ તકલીફ નથી. એકચ્યુઅલી થોડી સિઝનમાં આવે છે, ડાકા બેંકો પાસે પૈસા નહીં હોતા, ગવર્મેન્ટ બેંકોમાંથી પૈસા મોકલતી નહીં હોતી. અહીંયા રોકડા ખેડૂત પૈસા રોકડા સિવાય માલ લેતો નથી. પેમેન્ટ કરવું તો ચેકથી તો ખેડૂત ના પાડે છે.
તો એના કારણે વેપારી અને ખેડૂત બંનેને ધક્કો લાગે.
એક સરકારશ્રીએ જે જે આ ડિજિટલ ઇન્ડિયાની વાત કરી છે, એમાં ડિજિટલ ઇન્ડિયામાં ખેડૂતને અમે બધો બિલ અત્યારે ટોટલ માલ બિલથી જ વેપાર થતો હોય, પણ ખેડૂતને અમે આરટીજીએસ કરીએ તો આરટીજીએસ એના ગામડે મળતું હોતું નથી. એ આરટીજીએસ ના બેંકની કોઈ સગવડ હોતી નથી. એ પૈસા લેવા માટે એને સિટીમાં આવવું પડશે, એ તો એના એને ધક્કા ખાવાની વાત છે. તો સરકારશ્રીને એ પણ અમે વિનંતી કરીએ છીએ કે આરટીજીએસ નો પ્રશ્ન ખેડૂતના ગામમાં જ બેંકની સગવડ મળે, કાં તો પોસ્ટમાં બેંક થાય, પોસ્ટમાં બેંક થાય ત્યાં ખેડૂતને પૈસા મળવા જોઈએ, તો જ આ ડિજિટલ ઇન્ડિયા સક્સેસ થશે, નકર ડિજિટલ ઇન્ડિયા ફેલ જશે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ એ નાણાંની સગવડ થાય. અહીંયા મંડીઓનો જોરદાર જણસીઓ આવતી હોય છે, તો સરકારશ્રી સ્ટેટ બેંકમાં બીજી કોઈ બેંકમાં જે નાણાંનો ફ્લો રાખવો પડે તો નાણાંનો ફ્લો કરે તો અમે ખેડૂતોને સાંજે અત્યારે રોકડ નાણાં રોકડા નાણાં તો અમે એમને બે બે લાખ નીચે અમે કેશ આપી શકીએ નથી, અત્યારે કેશ આપી શકતા નથી. તો સરકારશ્રીને વિનંતી કરી છે કે પૈસાનો પણ ફ્લો અહીંયા માર્કેટમાં કરે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી શકે.
ચલો, બહુ જરૂરી છે. ડિજિટલ ઇન્ડિયાની વડીલે વાત કરી, વેપારીઓ માટે પણ જરૂરી છે કે ડિજિટલ ઇન્ડિયા ચલો આવ્યું છે તો સારી રીતે આગળ વધે, ખેડૂતો માટે પણ આગળ વધે. આ સિવાય કયા મુદ્દા છે જે સરળ પ્રક્રિયા બનાવી શકે ખેડૂતો અને વેપારીઓ માટે માર્કેટ યાર્ડમાં?
એટલે સીતારામભાઈએ વાત કરી એ બરોબર છે, કારણ સ્ટેટ બેંકમાં આરબીઆઈ પેમેન્ટ આપે, સ્ટેટ બેંકમાં આવે અને સ્ટેટ બેંક બધી શાખાઓમાં અહીંયા પેમેન્ટ આપતી હોય છે દરેક બેંકોમાં, અને એ બેંકો અહીંયા આપણને વેપારીઓને આપતી હોય છે. એ જો ફ્લો આવતો નથી સિઝનમાં એટલે અહીંયા પેમેન્ટ થઈ શકતું નથી અને ખેડૂતોને પોષણક્ષમ જે ભાવો મળવા જોઈએ મળી શકતા નથી. કારણ કે ખેડૂત અને કિસાન ક્યારે આવે કે એમને પૂરતી સગવડ મળે તો જ કિસાન રોકડા નાણાં મળે. અહીંયાનો કાયદો છે, પચાસ વર્ષથી અહીંયા એપીએમસી ચાલી રહી છે, એમણે રોકડા નાણાં અને તોલ માપ ને બધું સારું સેટિંગ કરેલું છે. અહીંયા સારી વ્યવસ્થા પણ છે કે કોઈ ખેડૂત અહીંયા મતલબ એને કોઈ તકલીફ પડતી નથી અને સાંજ સુધીમાં એનું પેમેન્ટ મળી જાય છે. આવી સગવડો જો ઊભી થાય તો જ આ માર્કેટ જે પચાસ વર્ષથી ચાલે છે એ ભવિષ્યમાં પણ ચાલુ રહે અને ખેડૂતોને કોઈ મુશ્કેલી પડે નહીં. અને આ કચ્ચી મંડીઓ છે, કાચી મંડીઓ હોય એમાં દરેક ખેડૂત આવતો હોય, દરેક વસ્તુ જીરું હોય, વરિયાળી હોય, ઈસબગુલ હોય, દરેક પ્રશ્નો આ એમને નડતા જ હોય છે. એટલે આપ સરકારશ્રીને એ જ વિનંતી કે સિઝન પૂરતા પણ એમણે પેમેન્ટ રિઝર્વ બેંકમાંથી અહીંયા રિલીઝ કરવું જોઈએ એવું માનું છું.
ઓકે, ચલો, બહુ સારી વાત કરી, બહુ સારી વાત. પોષણક્ષમ ભાવની પણ કરી વડીલ, પોષણક્ષમની ભાવની વાત કરી.
અરે મોટા વડીલ છે, એમનાથી વેપારી
પોષણક્ષમ ભાવની જે વાત કરી કે વડીલોનું દરેક જિલ્લામાં ગયો એ તકલીફ રહી છે, પોષણક્ષમ ભાવો સમયસર મળતા નથી અથવા નથી મળતા, અમુક રહી જાય છે. તો તેનાથી ખરેખર એક જે વેપારી અને ખેડૂત વચ્ચેનો જે ગેપ હોય છે એ કેટલો મોટો થઈ જાય છે. ખરેખર પ્રશ્નો શું હોય છે ખેડૂતો માટેનો, જો વેપારીઓ તરફથી ઉઠાવવામાં આવે કે રજૂઆત કરવામાં આવે જેથી પ્રક્રિયા સરળ થાય?
આમાં તો વેપારી અને ખેડૂતનો કોઈ પ્રશ્ન આવતો જ નહીં. ગવર્મેન્ટને એવી પોલિસીઓ બનાવવા પડે કે ખેડૂતને પોષણ તત્વનો ભાવ મળે. અમારે તો એમના વતી અહીંયા તો તોલ કરાવવાનું, પેમેન્ટ કરવાનું, એ બધું અમારે કરવાનું. પણ નિકાસ નિકાસને કેવી રીતે વેગ મળે, ખેડૂતોને કેવી રીતે લાભ મળે, ખેડૂતને રિફંડો પાકાવાના, એ તો આપણે પાકાની પાસે ખેડૂત હલો.
રિફંડો મળતા નથી. જીએસટી ના એરપોર્ટમાં
અને એક્સપોર્ટમાં જેટલા ખેડૂતોનો લાભ કરવો હોય તો એક્સપોર્ટને જેટલો વેગ આપે એટલો ખેડૂતોને લાભ મળે. અને ખેડૂતના વેપારીઓનો તો કોઈ અંતર નહીં. વેપારીઓ અને ખેડૂતોને તો કમિશન કરવાનું દલાલોનું હતું ટકો સવા ટકો કે જે કમિશન મળે, ટકા સિવાય કશું કરવાનું નહીં એમને. પણ ખેડૂતને તો સરકારને કરવાનું હોય કે એમને પોષણ તત્વ ભાવ મળવા માટે વિકાસને પોલિસીઓ થોડી ચેન્જ કરે, ખાતરનું હાલ
પોલિસી ચેન્જ કરી, પોલિસી.
ચલો, પોલિસીઓ ખાતરની વાત કરી અને તમે રિફંડની પણ વાત કરી. જીએસટી જેમ જેમ સરળ બનાવવાના ઘણા બધા ફેરફારો થયા, માનો છો કે હજુ પણ પ્રક્રિયામાં સરળતા લાવવાની જરૂર છે?
આજની તારીખમાં હું તમને કહી દઉં, આજની તારીખમાં મારું પોતાનું અઢી કરોડનું રિફંડ ઓલરેડી ત્રણ મહિનાથી આવ્યું નથી. આ મારો પોતાનો દાખલો ને જોતો હોય તો ઓન પેપર ઉપર તમને બતાવું. કોઈ બિલકુલ એમાં ગેરવ્યાજબી છે, એમાં તો કોઈ કશું હાલ તમે કોઈ સરળ કરો, સરળ થતું જ નથી. સાહેબોને પૈસા આપો તો મેર પડે, નકર તો કોઈ મેર પડતો નથી રિફંડના.
મોટા ભાગના વેપારીઓની આ સ્થિતિ છે,
હા, કે કેવું જ પડે, એમાં તો શું, હા
મોટા ભાગની આ સ્થિતિ છે મોટા ભાગના વેપારીઓ.
બધા બૂમો પાડી છે.
નિકાસનાથી જેટલો નિકાસનો અટકાવ થશે એટલો ખેડૂતોને ગેરલાભ થવાનો હોય. કે અમે જો અમારું રોકાણ અમારું પાછું ના આવે તો અમે ખેડૂતોના ફાયદાથી માલ લઈ શકવાના નહીં, અને વેપારી નિકાસ કરતો માલ ના લે એટલે ખેડૂત લૂંટાવાનો હોય. એટલે ખેડૂતને સરકારને વિચારવાનો કે ભાઈ અમને ટાઈમસર પૈસા રિફંડ આપી દઈએ તો ખેડૂતોને પોષણ તત્વ ભાવ મળે, નકર એ લોકો નિકાસ કરવાનું બંધ કરે. રિફંડ ના આવતું હોય તો ક્યાંથી લાઈન બધા નિકાસ કરવાના?
એટલે પોલીસ.
મોટો પ્રશ્ન વાત કરી નિકાસની પણ અને પોલિસીની પણ વાત કરી.
અમારા રતિભાઈએ જે વાત કરી એ મોટા એક્સપોર્ટર છે, એમના જે રિફંડ અઢી પોણા ત્રણ કરોડનું જે સલવાઈ રહ્યું છે, એમની બધી વર્કિંગ કેપિટલ એ પૈસાથી ખેડૂતોના માલ લેતા હોય અને એક્સપોર્ટ કરતા હોય, એ બધી વર્કિંગ કેપિટલ સરકાર ત્યાં એના રિફંડ ખાતામાં રાખે એ કેટલું વ્યાજબી ગણાય? એ વ્યાજબી ના ગણાય. એ જલ્દીમાં જલ્દી એ પૈસા છૂટા એમને અઠવાડિયામાં કે તરત એ તો રિલીઝ કરવા જોઈએ, એમના જ પૈસા છે, કેમ રોક્યા છે પૈસા? તો એમને રિફંડ મળવું જોઈએ. એ રિફંડ એમની વર્કિંગ કેપિટલ ખેડૂતોના માલમાં એ માલ લઈ શકે અને માલ લઈને એક્સપોર્ટ કરી શકે તો દેશને પણ હુંડિયામણ મળે અને ખેડૂતોને પોષણક્ષમ પોષણક્ષમ ભાવ મળે. નંબર બે, એપીએમસી અને વેપારી. એપીએમસી ની સગવડ અમે ખેડૂતો માટે અહીંયા બધી જ રાખી છે. એર કન્ડિશન જમવાનું, ઠંડા પાણીની સગવડ, અહીંયા રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું સુંદર વ્યવસ્થા છે. ખેડૂતને અહીંયા અમે લગભગ કોઈ પણ જાતની તકલીફ પડવા દેતા નથી. ટોટલ વેપારી આલમ, ખેડૂતોને કોઈ અમે તકલીફ પડવા દેતા નથી. ભાવની વાત ભાવની વાત ખેડૂતોને નવો સાંસદ આવે કે નવી સરકાર આવે, વિનંતી ખેડૂતોને બીજમાં સબસિડી, બિયારણમાં સબસિડી, એના ખાતરમાં સબસિડી, પાણીમાં સબસિડી, વીજળીમાં સબસિડી, ટોટલ એને ડાયરેક્ટ એના ખાતામાં, જનધન ખાતું હોય કોઈ પણ ખાતામાં ડાયરેક્ટ એની સબસિડી જમા થાય અને ખેડૂતોને તો જ એને પોતાને ડાયરેક્ટ લાભ થશે. બાકી તમે પોષણક્ષમની ભાવની વાત કરો, એ ભાવથી એને એને સારું ઉત્પાદનથી મતલબ હોય, ભાવ કુદરતી હોય, ભાવ કુદરતી હોય છે, પણ સારા સારું ઉત્પાદન થાય એના ઉપર સરકાર ધ્યાન આપવું જોઈએ.
સારા ઉત્પાદન માટેના એક વેપારી મુદ્દા કહે છે કે ખેડૂત માટે સારા ઉત્પાદન માટે મુદ્દા કયા? આમ તો બે હજાર બાવીસમાં ભાજપના સંકલ્પ પત્રમાં દાવો છે કે ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ આ મુદ્દા પણ જરૂરી છે જે ખેડૂત વર્ગને સૌથી વધારે અસર કરે છે. અને બીજી વાત કે સાથે સાથે વેપારીઓને પણ સિસ્ટમ એવી છે કે એક ધક્કો લાગે તો એ ધક્કો બધી જ જગ્યાએ લાગે. જેમ વાત કરી કે જીએસટી નું રિફંડ અટકેલું છે તો તેના કારણે વેપારી પણ ખરીદી કરી શકતો નથી. નિકાસની ભરપાઈ છે, નિકાસ થતી નથી તો હાલ માર્કેટના બે હાલ. ઊંઝાની આ સ્થિતિ છે. માર્કેટ સાથે જોડાયેલા, આ માર્કેટ યાર્ડ સાથે જોડાયેલા વેપારીઓના પ્રશ્નો છે, મૂંઝવણ છે અને મનની વાત છે. જે પણ સાંસદ કે સરકાર છે તેને આવનાર સમયમાં સાંભળવું પડશે, કેમ કે મત માંગવા આવો છો તો સમસ્યા પણ સાંભળો છો. તો એશિયાના સૌથી મોટા માર્કેટ યાર્ડ ઊંઝાથી મિશન છવ્વીસમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ તમારા શહેરમાં. જોતા રહો.